ગુણેલીના નવા ખાંધવા ગામે કાચા મકાનની દિવાલ ધરાશય થતા 8 બકરા તેમજ એક ગાયનું મોત થયું હતું, જ્યારે એક બળદ તેમજ એક ભેંસને નાની મોટી ઈજાઓ પહોંચી હતી.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નવા ખાંધવા ફળિયામાં રહેતા વજાભાઈ નાનાભાઈ બારિયાના કાચા મકાનમાં ઘરના પરિવારજનો તેમજ પશુઓ ઘરમાં બાંધેલા હતા અને રાત્રિના સમયે વરસાદ આવતા કાચા મકાનની દિવાલ ધરાશાયી થતા ઘરના પરિવારજનો દિવાલનો અવાજ આવતા ઘરમાંથી એકાએક બહાર નીકળી ગયા હતા. જ્યારે દિવાલ પાસે બાંધેલ પશુઓમાંથી 8 બકરા તેમજ એક ગાયનું દિવાલ નીચે દબાઈ જતા મોત થયું હતું, જ્યારે ભેંસ તેમજ એક બળદને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. ઘટનાની જાણ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ તલાટી કમ મંત્રીને થતા ઘટના સ્થળે પહોંચી યોગ્ય કાર્યવાહી કરી તાલુકા પંચાયત કચેરીના ટીડીઓને જાણ કરતા તાલુકા પંચાયતના ટીડીઓ અથવા તો તાલુકા પંચાયતના એક પણ કર્મચારી ઘટના સ્થળે પહોંચ્યા ન હતા. જો મોટી કોઈ ઘટના બની હોત તો માત્ર તલાટીએ જ સર્વ કામગીરી કરવાની હોય છે કે શું, કે પછી તાલુકા પંચાયતના કોઈ કર્મચારીની ઘટના સ્થળે પહોંચવાની ફરજ છે કે કેમ, તે વિચારવા જેવો પ્રશ્ન થઈ પડ્યો છે.
માર ઘર પડવાથી આખું મકાન પડી ગયું. 8 બકરા મરજો અને ગાય મરજી અને બળદ ઘાયલ હે, બે ઘાયલ હે.
મારું મકાન પડવાથી 8 બોકડીઓ મરી ગઈ છે અને એક ગાય મરી ગઈ છે અને ગાયને એક ભેંસ અને એક બળદ ગંભીર ઈજામાં પડી રહેલા છે. આટલું મને નુકસાન પહોંચ્યું છે.
કેટલું નુકસાન છે?
નુકસાન તો આખા મકાનનું જ પડી ગયેલું છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.